deesaના માલગઢ ખાતે માળી સમાજના ચોવીસમાં સમૂહ લગ્ન યોજાયા, જેમાં બોતેર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના માલગઢ ખાતે સમૂહ લગ્ન સમિતિ દ્વારા આજે ચોવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરાયું. deesa તાલુકાના માલગઢ પરબડી વિસ્તારમાં ચોવીસમાં સમૂહ લગ્ન યોજાયો ત્યારે બોતેર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે બોતેર નવયુગલોને આશીર્વાદ આપવા ગૌભક્ત પૂજ્ય કથાકાર છોગા રામજી બાપુ પધાર્યા. ત્યારે આ સમૂહ લગ્નમાં મુખ્ય યજમાન તરીકે મહેશભાઈ કાનાજી માળી એમ કે ફેમિલીને યજમાન પદનો લાભ મળ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે deesaના લોકલાડીલા પાટીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, માનનીય દલપતભાઈ માળી, નાયબ કલેક્ટર અને deesaના સેવાભાવી અને પ્રદેશ મંત્રી બક્ષી પંચ મોરચો પીએન માળી સહિત રાજકીય આગેવાનો હાજર હતા. આજ સમાજના સેવા સાથે સંકળાયેલ યુવાનો તથા સરકારી અર્ધ સરકારી નોકરિયાત યુવાનો હાજર રહી સેવા આપી અને આ ચોવીસમાં સમૂહ લગ્નમાં બેઠક, ભોજન પ્રસાદ તેમજ પાર્કિંગ જેવી અનેક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. ત્યારે સમૂહ લગ્નની અંદર સમાજના નામી અનામી સૌ કોઈ લોકોએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. આ સમૂહ લગ્નની અંદર બોતેર નવયુગલોને સમિતિ દ્વારા કરિયાવર પણ આપવામાં આવ્યો અને અંદાજિત લગભગ પચીસ હજાર લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને ભોજનનો બગાડ ન થાય તે માટે સ્વયંસેવકો ખડે પગે રહી સેવા પૂરી પાડી. સમૂહ લગ્નની અંદર નાની બાળાઓ દ્વારા અલગ અલગ નૃત્ય કલા તેમજ લગ્ન ગીત જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા તેમજ દીકરી શું છે તેનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. deesaના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ બોતેર નવયુગલોને શુભકામના પાઠવી અને ગૌભક્ત છોગારામ બાપુ દ્વારા બોતેર નવા યુગલોને આશીર્વચન અને આશીર્વાદ આપ્યા. વધુમાં બોતેર નવ દંપતીઓને સમૂહ લગ્ન સમિતિ અને ગ્રામ પંચાયત દ્વારા મેરેજ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા. ત્યારે સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલક ગણપતભાઈ ભાટી દ્વારા કરવામાં આવ્યું હતું.
તારી વેણીના ફૂલો કોઈ દી ના કરમાય. દીકરી તો દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. સાસરીએ જાતા તારા બાપણના વીરા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને જાય દોરો ક્યાં જાય,
કે સમાજને જે બી ખર્ચો ઘરે કરો તો બધા મળીને આ સમાજમાં બધાના વચ્ચે છોકરીને કન્યાદાન કરી શકો છો, સમાજના વચ્ચે.
અચ્છા અચ્છા, શું કહેવા માંગો તમે બીજા સમાજને કે કેવું સમૂહ લગ્ન કરાય, ના કરાય, શું કારણથી કરાય?
કરી શકાય. ખોટો ખર્ચો ઘરે કરો, આવો બધા સમાજમાં ભેગા થઈને બધા હળી મળીને કરી શકે આવો બધો પ્રસંગ.
તમને કેમ સમાજમાં સમૂહ લગ્નમાં જોડાવામાં કેવું લાગ્યું કે ઘરે કરવામાં સારા કે સમૂહ લગ્નમાં કરવામાં સારા?
સમાજના વચ્ચે સમાજના વચ્ચે રહેવું ને સમાજના વચ્ચે જ આ બધું પ્રસંગ કરવું, એ બધું મને સારું લાગ્યું આજે.
આજે માળી સમાજના ચોવીસમાં સમૂહ લગ્ન છે અને એ સમૂહ લગ્નમાં તમે આજે આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
હા, હું દિયોદરથી આવ્યો છું.
અચ્છા, તમને આ સમૂહ લગ્ન વિશે બે શબ્દો તમે કેવું કેવું લાગ્યું તમને?
ખરેખર તો હું ડીસાવાસીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ખરેખર આટલું ભવ્ય અને વિશાળ આયોજન કર્યું છે, એ બદલ ડીસાવાસીઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
આ માળી સમાજમાં તમે શું સંદેશ આપવા માંગો છો?
મારી સમાજને સંદેશ આપું કે ખરેખર આવું હવે આવતી સાલ આના કરતા પણ વધુ થાય એના માટે હું સંદેશો આપું છું.
સંસ્થા
અને ખરેખર આ ખર્ચો તો બધો અહીં તો સમૂહ કરે છે, બાકી ઘરે જઈને પણ એ ખર્ચો કરે છે, ખરેખર એ ના કરવો જોઈએ.
લોકોને સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ?
હા, સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ. આ આ યુગમાં, મોંઘવારીના યુગમાં ખરેખર સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
માળી સમાજ સમૂહ લગ્ન ટ્રસ્ટનું ક્યારે કેવું લાગ્યું તમને?
સારામાં સારું, ખરેખર ધન્યવાદ આપું છું મારી સમાજ ટ્રસ્ટને. તો ખરેખર ધન્યવાદ આપું છું કે બે મહિનાથી તો ચોવીસે કલાક મંડ્યા છે.
શું નામ તમારું?
દીપાજી માળી દિવસ.
આપણે deesa બનાસકાંઠા મારવાડી માળી સમાજનું સૌથી મોટું deesa તાલુકામાં સમૂહ લગ્નનું આયોજન થાય છે. તો એમાં આજે અમારે બોતેર બોતેર લગ્ન બોતેર જણાના લગ્ન થયા છે અને સમૂહ લગ્નમાં લગ્ન કરવાની મજા આવે એટલી બીજી કોઈ ઘરે કરવાની મજા નહીં આવતી. સમૂહ લગ્નમાં બહુ સારું અને સારી વ્યવસ્થા મળી રહે અને લગ્નમાં બહુ મજા આવે અને સમૂહ લગ્નમાં હંમેશા લગ્ન કરવા જોઈએ. બધા સમાજને, આપણી માળી સમાજને બધાને નિવેદન છે કે સમૂહ લગ્નમાં જ લગ્ન કરવા જોઈએ.
બીજા સમાજને શું પ્રેરણા આપવા માંગો છો?
બીજા સમાજને ખરેખર એમને બધાને કરવું જોઈએ કે સમૂહ લગ્ન જ કરવા જોઈએ. સમૂહ લગ્ન જેવી કોઈ મજા નથી. સમૂહ લગ્નમાં બહુ જ આપણે પ્રોત્સાહન મળે, આપણે બધા સમાજના દર્શન થાય, બધા સમાજના વચ્ચે લગ્ન થાય, એ બહુ સારું કહેવાય.
deesa શહેરમાં માળી સમાજ દ્વારા આયોજિત માલગઢ ગામે બોતેર સમૂહ લગ્ન આયોજિત કરેલ છે, જેની અંદર બનાસકાંઠા જિલ્લાના દરેક માળી સમાજના લોકો જોડાયા છે અને ટોટલ બોતેર નવયુગલોને આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને સમાજ દ્વારા લગભગ પાંત્રીસ હજારથી ચાલીસ હજાર માણસોનું જમણવારનું આયોજન કરેલ છે તથા દરેક વરઘોડિયાઓને દહેજના સામાનમાં સોનાની ચેન, મંગલસૂત્ર, પછી પલંગ, તિજોરી, ગાદલા, ઘર વખરી જે આવે એ દરેક માળી સમાજ તરફથી આપેલ છે અને માળી સમાજમાં મોટા દાતાઓનો સહયોગ રહ્યો અને સમાજનો સહયોગથી આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે બધા લોકો અને સમૂહ લગ્ન સમિતિ ખૂબ મહેનત કરી, એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
પાંચસો રૂપિયા દોલાજી નગાજી તરફથી મળે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. સો રૂપિયા સિદ્ધાજી તરસાજી તરફથી મળે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. પાંચસો રૂપિયા માળી પ્રભુજી
આ કયો વર્ષ સમૂહ લગ્નનો?
આ ચોવીસમો સમૂહ લગ્ન છે.
નમસ્તે, જય લખમાજીરી. આજે અહીંયા આગળ deesa નગરની આ પાવન ભૂમિ ઉપર માળી સમાજ દ્વારા આયોજિત આ ચોવીસમાં સમૂહ લગ્નમાં આ ફેરે સૌથી વધારે એટલે બોતેર યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા છે. ખૂબ જ ઉત્સાહ અને ખૂબ જ પ્રેમ અને ખૂબ જ લાગણીથી અને સ્નેહ ભાવથી સમાજ આજે અહીંયા આગળ આ મેળામાં મળી રહ્યો છે. લગભગ અઠ્યાવીસ થી ત્રીસ હજાર લોકોનું ભોજનની વ્યવસ્થા છે. એ વ્યવસ્થામાં આયોજન પણ એ રીતનું ચાલે છે કે ભોજનનો બિલકુલ બગાડ એટલે એકદમ ઝીરો, એકદમ નહીવત બગાડ સાથે લોકો પ્રેમથી ભોજન કરી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહ છે કે પહેલી વાર બોતેર યુગલોએ આ પ્રભુતામાં પગલા માંડ્યા છે અને માળી સમાજની એકતા અને પ્રેમ અને એકબીજા પ્રત્યેની લાગણી નું જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે ખૂબ જ આનંદદાયક છે. સર્વને શુભકામના. જય લખમાજીરી.
તમને આ માળી સમાજના સમૂહ લગ્ન સુવિધાઓ કેવી છે અને તમે આજે પધાર્યા તમને કેવું આયોજન લાગ્યું અને બીજા સમાજમાં તમે શું કહેવા માંગો છો?
દેખો, દરેકને સમાજ પ્રત્યે લાગણી અને હૂંફ હોવી જ જોઈએ. એનું પ્રમાણ આજે અહીંયા દેખવા મળી રહ્યું છે કે દરેક સ્વયંસેવક જવાબદારી કોઈને મળી ના મળી, કોઈને કહેવામાં આવ્યું કે ના આવ્યું, છતાં પણ પોતાના સ્વેચ્છાએ બધા સેવામાં જોડાઈ ગયા છે. જ્યાં પણ કોઈને ખામી ખૂબી લાગે છે ત્યાં કોઈને ટીકા ટિપ્પણી કર્યા વગર દરેક વ્યક્તિ પોતાની રીતે જોડાઈ જાય છે અને સેવાને આગળ વધારે છે અને એટલે જ આ સુંદર કાર્ય આ રીતે આગળ વધી રહ્યું છે.
તમે બીજા સમાજને શું કહેવા માંગો છો?
હું દરેક સમાજને આના ઉપરથી પ્રેરણા આપું છું કે ખરેખર તો સમૂહ લગ્ન એ સમાજની મોટી બચત છે. આર્થિક રીતે વ્યક્તિ મજબૂત હોય કે ન હોય, પણ સમૂહ લગ્ન એવી વ્યવસ્થા છે કે દરેકને અહીંયા આગળ ન્યાય મળે છે. પોતાની દીકરીને પ્રેમથી એ જે પણ સમાજની વ્યવસ્થા મળે છે એ મુજબ એને હાથ ફેરવીને ઘરે મૂકી શકે છે અને સારી રીતે મા બાપ પોતાની જવાબદારી આ સમૂહ લગ્નના માધ્યમથી નિભાવી શકે છે. એટલા માટે દરેક સમાજને આહવાન છે. કદાચ સમજી લો કે હું પણ મારી દીકરી કે દીકરાના લગ્ન ઘરે કર્યા હોય, પણ છતાં બી દરેક વ્યક્તિ આમાં જોડાય ને તો એ મોટો ભાવ બની જાય અને દરેક સમાજને આ રીતના જે પ્રથા છે એમાં જોડાવવું જોઈએ અને સમાજને આર્થિક ખર્ચમાંથી પહોંચી વળવા માટે ઉભરવો જોઈએ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.